સુરત બાદ હવે Navsari શહેરના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો અને Navsari શહેરમાં આવેલ Mankodiya station road, tower road સહિતના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસ્યા. જો કે આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાતા અસહ્ય ઉકળાટનો સામનો કરતા શહેરીજનોને ગરમીથી આંશિક રાહત પણ મળી છે. Navsari શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ત્યારબાદ Navsari શહેરમાં ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ નોંધાયો છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. શહેરીજનોને ગરમીથી આંશિક રાહત પણ મળી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા સિદ્ધેશ જોશી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સિદ્ધેશ, Navsari માં કઈ જગ્યાઓ પર વરસાદ નોંધાયો છે?
ગીતા, વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે Navsari શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ખાસ કરીને Navsari ના શહેરી વિસ્તારમાં અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ છે, જેને લઈને વાતાવરણમાં તો ચોક્કસ ઠંડક પસરી છે, તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. પરંતુ જે વાવણી લાયક વરસાદની જે રાહ ખેડૂતો જોઈ રહ્યા છે એ હજી એને માટે હજી થોડોક સમય હજી રાહ જોવી પડશે. જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી, જે રાજ્યમાં જે વરસાદી માહોલ રહેશે એ ક્યાંક ને ક્યાંક Navsari માં વહેલી સવારથી સાચી પડી છે અને વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને શહેરી વિસ્તારોમાં વરસાદ વરસતા પવન સાથે ઠંડક તો પસરી છે, તો બીજી તરફ વાવણી લાયક વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો Navsari શહેરના વાતાવરણમાં પલટા બાદ હવે વરસાદની શરૂઆત થઈ છે. રાહ જોવામાં આવી રહી છે વાવણી લાયક વરસાદની.